અમદાવાદના નારોલ વિસ્તારની મટન ગલી રસ્તો નહીં, પણ નાગરિકો માટે મોતનો ફંદો સાબિત થયો છે. રાત્રિના સમયે પાણી ભરેલા ખાબોચિયામાંથી પસાર થતા દંપતીને ખુલ્લા વીજ વાયરના કારણે કરંટ લાગ્યો અને બંનેના મોત થયા. પરંતુ સૌથી મોટો સવાલ, આ દુર્ઘટનાના સાચા ગુનેગાર કોણ? કોર્પોરેશનનો ઇજનેર વિભાગ, સ્ટ્રીટ લાઇટ વિભાગ કે પછી રસ્તાનો કોન્ટ્રાક્ટર, જેમણે રોડ બનાવવા નામે માત્ર કાગળો જ ભરી દીધા? ઘટના સ્થળે તૂટેલા થાંભલા, બહાર લટકતા વાયર અને પાણી ભરાયેલા ખાબોચિયા સ્પષ્ટ પુરાવા છે કે નગર સેવાઓ ઊંઘમાં ગરક થઈ ગઈ છે. અરે સાહેબો, આ રસ્તો કહો કે જીવલેણ જાર? લોકો ગુસ્સે ભરાયા છે. મૃતદેહ સાથે ઝોન કચેરીએ પહોંચી જવાબદારી માંગે છે. પણ અધિકારીઓ? તેઓના માટે આ પણ માત્ર એક ફાઇલ છે. નારોલની મટન ગલીમાં થયેલો આ અકસ્માત માત્ર એક પરિવારની જ નહીં, પણ સમગ્ર શહેરની સુરક્ષાની ચેતવણી છે. જો રસ્તા અને થાંભલા આવી હાલતમાં રહેશે તો અમદાવાદમાં ડેવલપમેન્ટ નહીં, પરંતુ બેદરકારીના કબ્રસ્તાન ઊભા થશે.